નમસ્કાર, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. ક્રાફ્ટ પેપર પર સીડી માર્કરથી ચિત્ર બનાવતા વડોદરાના વર્ષા પટેલ. શ્રાદ્ધ ચાલી રહ્યા છે. વડોદરાના કલાકાર વર્ષા પટેલે ક્રાફ્ટ પેપર પર સીડી માર્કરથી કાગડાનું ચિત્ર બનાવીને મેસેજ પણ લખ્યો છે. મરણ પામ્યા પછી ક્યાં જરૂર છે કાગવાસની, ચાલુ શ્વાસે જરૂર છે સહવાસની. એક વાતચીતમાં તેમણે જણાવ્યું કે એક કલાકમાં ચિત્ર તૈયાર કરી શકાય છે. સ્કૂલના સમયથી વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા બનતી બિલીમોરામાં બીએડ કર્યા પછી વડોદરાની એક વિદ્યાલયમાં બત્રીસ વર્ષ આર્ટ ટીચર, ક્રાફ્ટ ટીચર તરીકે સેવા આપ્યા બાદ નિવૃત્ત થયા. ચાર વર્ષથી દિવાળીમાં ઘરે રંગોળી બનાવે. વર્ષાજીએ લગ્નના ગણેશજીને વોલ પેઇન્ટિંગ પણ બનાવ્યા છે. manish joshi મૌનનો અહેવાલ.